આગળ હે ને એક girlfriend boyfriend હતા અને સાંભળો તો ખરી, ભાદરણો થઈ ગયું. આ વરસાદમાં તમારામાંથી ગિરનાર જવાની કેટલા મારો ભાઈબંધ છે ને મારી જોડે પોણીની ઘોડ ખર્ચો કરે. ફેમિલી જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલચાલ? અલ્યા આ પાછું બે કેમેરા વાળું સફરજન હાથમાં આવી ગયું. અલા હા આ રહ્યું. તો હા ફેમિલી, શું હાલચાલ છે? ફરી વાર એક નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને અત્યારનું પ્લાનિંગ શું હતું ખબર છે? જવાનું હતું ગેળા ઘરેથી એકદમ ટિકિટ એમ તૈયાર પ્રોગ્રામ લઈને ચલો હવે નીકળી. એકદમ ટિકિટ એમ તૈયાર થઈ ગયો હોય, જવાનું હોય દાદાના દ્વારે ગેળા, તો એક આધારે રેડિયો મિત્રને હાયર કરી લઈએ અને પછી નીકળી ગયો. તો ફાઇનલી ફેમિલી હે ને સૌની પહેલા એક રીતે ભાઈબંધને લેવા જવાનું હતું, તો એને લઈ અને પછી નીકળશું આપણે ફાઇનલી ગેળા બાજુ. તો ચાલો જલ્દી જલ્દી એને લઈને આવી અને પછી આગળ શું માહોલ બને જોઈએ કન્ટિન્યુ. જય દ્વારકાધીશ, જય હનુમાન દાદા. મિત્રો હે ને ફાઇનલી મારા રીજા ભાઈબંધને હાયર કરી લીધો તો આપણે હે ને અટાણે નીકળી ગયા હતા ગેળા બાજુ. તો ચાલો હવે જલ્દી જલ્દી ગેળા બાજુ અને અહીંયા મૂકી દાદાના દર્શન કરાવું તમને. બાકી અટાણે અમે કીટકેટ ખાતા હતા પછી બાબુટોનો આપણા ટ્રેક્ટર લઈને વ્યા ગયા હતા અને પાછળ ગાડી આવેલી છે, થોડીક સાઈડ આપણે નીકળી જાય ગેળા બાજુ.
काय को फोटा लिया?
ફાઇનલી ગેળા પકડી દીધા હતા, દાદાના દર્શન કરી લીધા હતા. અટાણે છે ને નીકળી ગયા હતા પાછા ઘર બાજુ પરિક્રમા કરીને. હવે નીકળી જલ્દી જલ્દી, ચંપલ વગેરે પહેરવાના બાકી હતા, પહેરી નીકળી. દ્વારકાધીશ ફેમિલી. તો ફાઇનલી હે ને કાકાને ત્યાં આવી ગયો તો લસ્સી પીવા. કાકો જોરદાર લસ્સી બનાવે, લસ્સી પીને નીકળી પ્રશ્ન ગામડે. તો ચાલો જલ્દી જલ્દી લસ્સી પી વાળી. મિત્રો લસ્સી આવી ગઈ છે, જલ્દી જલ્દી પી વાળી અને પછી નીકળી ગામડે. અને અહીંયા જઈને શું માહોલ બને જોઈશું. અત્યારે તો શૂટે કરવાનું હતું, પ્રેન્ક કોલ ને બ્રેન્ક કોલ કેટલું બધું, કારણ કે હજી બધી અપલોડ નથી કર્યું ને એડિટિંગ એ બાકી પડ્યું ખાસું એવું. તો ચાલો જલ્દી જલ્દી શૂટ કરી વાળી અને એડમિશન પણ કરાવવાનું હતું કોલેજનું. અત્યારે શું માહોલ બનાવી જોઈએ. ફેમિલી તો અટાણે હે ને ફાઇનલી ગામડે નીકળી ગયા હતા અને લસ્સી બસી પી લીધી હતી. નહીં આગળ જુઓ એટલે હીરો માથે થોડી ઢોળી વાળી હતી, ઓછી મજા આવી હો. આ કાકો લસ્સી બનાવે એક નંબર લાખણીની અંદર, ના પૂછો વાત. તો તમે લોકો હજુ ટ્રાય ના કરી હોય ને તો જઈને ટ્રાય કરતા હો તો શું મોજ કરાવે, ફાઇન મોજ. આ થોડી મૂક્યા બે બે એટલે શું બની ગયો Rock style, rock rock rock. Family અટાણા ને અહીંયા આગળ અમે કેળાથી નીકળતા હતા તે એક બાઇક રાઈડર હતો અને પાછળ શું હતું, એક ક્રિએટિવિટી girlfriend boyfriend બંને હતા હતા. તે આગળ અમે નીકળે ને એક girlfriend boyfriend હતા, તો એ લોકો હે ને આર વન ફાઈવ બાઇકમાં જતા હતા અને એ જે બાઇક હાંકનારો હતો ને એના કંદી તો બાઇક સહેજે નમી ગયું ને તો એ બાઇક ઊભું નહીં થાય. એટલે અમને હવે એવું લાગે છે કે સારું રેઢું મળી ગયું હોત ને તો રાતા રોજ, કારણ કે અહીંયાનું ડાચું તો એવું હોત ને તો તમને ખબર પડત. અને અહીંયા આગળ તો એકદમ થઈ થઈને મરી ગયા, તો પણ હજી સુધી અમારો વિકાસ નથી થતો. અને તમે એ લોકોનો ખાલી ફેસ જુઓ ને તો તમને લોકોને ખબર પડે. હવે એ girlfriend boyfriend ની વાત કરવા દઉં ને તો મમરા ભરાઈ જાય એમ છે, પણ છતાંય કહી ગયું અમે લોકો રેઢું લઈને આમ તો રાતે રહ્યો જ ને તો સારું. ઘરે આવી ગયો હતો અને આ મારા ભાઈબંધને લઈને હવે એને મૂકવા જવાનું છે. ભાઈ ઘર જવાનું છે ને ભાઈ? ઓ ભાઈ સાંભળો તો ખરી ભાઈ યાર, પાદરણો થઈ ગયું. મારી તને ઓપનમાં ચેલેન્જ છે, તારી રાહ રાહ છે, તો હું દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો તો તમને ખબર પડે. બાકી છે ને પીઠ પાસે કાતરું નહીં મારવાની. હા ગરમી લાગેલી છે તો ઓલું ટી શર્ટ પહેરીને પછી નીકળું એટલે શું હે મમરા ના ભરાય. કોટન કેન્ડી સો રૂપિયા વાળી, બાકી ઘણી છે પણ સો રૂપિયા વાળી પસંદ આવી છે મને, કારણ કે સુકૂન જેમાં મળતો હોય ને એમાં જ મળે સાહેબ, પૈસાથી સુકૂન ના ખરીદે. તો હે ને ઘરે આટી કેટીને થોડા ઘણું શૂટ કર્યું છે, ચેન્જ કરી વાળીને ફાઇનલી નીકળી ગયો આને ઘરે મૂકવા. આને ઘરે મૂકી વાળીને પછી પ્રેન્ક કોલનો માહોલ કરવાનો છે. તો ચાલો જલ્દી જલ્દી હવે છે ને પ્રેન્ક કોલ કરવાની તૈયારી કરી વાળી. અને કાચરો મારે છે વાહેથી અમુક લોકો, પણ મારવા દઈએ વાંધો નહીં. એટલી વાડમાં પડતો પરા કોટમ પડતો પરા નહીં કરતો, બાકી ખટારા ને ન આવતા. કારણ કે આમાં કેવું હોય કે એને ને થઈ ગયા ને એવા મમરા ભરાય છે ને કે કોઈને ને નહીં આવે ને એવા મમરા ભરાવાના. ફેમિલી ફાઇનલી છે ને સરમર સરમર વરસાદ ચાલુ થઈ ગયો એના ઘરોમાં નીકળી ગયો હું. અને આ વરસાદમાં તમારામાંથી ગિરનાર જવાની કેટલા પ્લાનિંગ બનાવી છે એ કહેતા હતા, અને આપણા વાવથરાજમાંથી કેટલા થાય એ જલ્દી જલ્દી કમેન્ટ મારજો, કારણ કે આ વખતે ઈચ્છા છે મારી જવાની મોટે ભાઈ. તો ચાલો અત્યારે હે ને ઘરે ભોગી અને પછી શું માહોલ બનાવી જોઈએ. ભાઈ મારો ભાઈબંધ છે ને મારી જોડે પોણીની ગોળ ખર્ચો કરે છે. પચાસ રૂપિયાની કાર એડિટ કરી, હવે ઓફિસે બેઠા બેઠા બે ભાઈ ખાસ. એટલે અટાણા હે ને ગામડેથી ઘરે નીકળી ગયો હતો અને વચમાં હે ને એક ચીજ જોરદાર થઈ ગયો હતો, બ્લોગમાં લેવાનું વિચાર્યું પણ બધા કીધું કે વધારે વધી જાય ખોટા ગામનું મારા ઉપર આવશે, કારણ કે બે જણા લડતા હતા વચમાં, તો કે આકલા વઢેરા ભાઈ. એક જણો કે બાઈકમાંથી હાલતા તે મને ગળા ને બીજો જણો કે તે મને ગળો, એમાં ને એમાં મેટર એટલી લોબી કરીને કે એકબીજાને કે કે તને તો ફોન મારી નાખો ને આમ મારી નાખો ટેમ મારી નાખો, ખાલી જસ્ટ નોર્મલ બાબત. એક જણો કે હું બોલ્યો નહીં, મારી માની છે કે એક જણો કે બોલ્યો છે. ભાઈ ક્યાં લઈ જાઉં ને અહીંયા આગળ તો મારા મમરા ભરી દે કરની આગળ જ આઈને ઊભો મારો મિત્ર. હવે આને ક્યાં મૂકો ભાઈ? અમારે ये पृथ्वी पे कलयुगी कलयुग की सीमा क्या बोलते हैं, चरण सीमा पे है, સારી પબ્લિક લડે જારી લડે જારી. કારણ કે એકબીજાને જમીનના ભાગ પાડવાનો ને સાહેબ, એ એ ટાઈપના માટે મારા ગોડરો યાર પ્રેમથી દિલથી બધાયથી હળી મળે. કોક એકવાર બોલે છે તો એનું મોઢું ગંધાણું યાર, દિલ ઉપર નહીં લેવાનું.
ઘર ભેગું થાને.
પણ હા, લિમિટમાં ના બોલે તો મમરા ભરી દેવાના. તો ચાલો હવે આપણે છે ને ઘરે જઈએ, એટી કેટીમાં તૈયાર થઈએ, ફ્રેશ થઈ દો, કારણ કે આ ટી શર્ટ પહેરવા છે, આમાં ગરમી લાગે. પ્લસ ખારચો લાવીએ, ખારચો તમને લોકોને ખવડાવું.
તો ભાઈ અહીંયાથી એટી કેટીમાં આવી ગયો હતો મારા બાપાને ઘરે, અને હવે પોણો કલાકથી પોરો ખાતો હતો. અને હાલ હું બેઠો બેઠો છે ને ખારચાનો કોટો ચડાવું રહ્યો છું. આ રહી ખારચો, પીળી તો મળી નહીં પણ રાતે મળી ગઈ ને એટલે લઈને ઘરે આવી ગયો હતો. હવે આને બેઠા બેઠા આપતા રહ્યા. ખારકા આપડો વાળો પ્રોગ્રામ કન્ટિન્યુ. અને પછી આવવાનું તો આપણે બેહણામ નાઇટમાં કદાચ કદાચ બેહણામ દઉં છું અઠવાડિયામાં એક એકાદ દી, તો તમને લોકોને અમારે બેહણું બતાવું અને ફૂલ નાઇટ ક્યાં દુકાન ખુલ્લી હોય એ પણ બતાવું તમને લોકોને. મારું ગામ નાઇટમાં કેવું લાગે ચાલો વિઝિટ કરાવું અને કઈ જગ્યાએ તમને સામાન મળશે એ પણ બતાવું. એટલે મારા ઘર તમે રોકો ને કોઈ દી આવો ને તમારામાંથી કોઈ, તો તમને લોકોને વસ્તુમાં તકલીફ ના પડે. હાલથી ખબર હોય કે આટલી વસ્તુ મળશે. ઓકે,
અત્યારે તમને લોકોને લઈ જવાનું છું અમારી બેઠકમાં, અને ચાલો તો હવે જલ્દી જલ્દી બધા નીકળે અને તમને લોકોને બતાવું મારી બેઠક. અને મારા વાળ તમને આજ છકલીના માળા જેવા કેમ લાગે ખબર? કારણ કે વાળને મેં ને હરખી રીતે ઓળાયા જ નથી. વાળને ડાયરેક્ટ શેમ્પૂ કરી અને ઓમ જ રાખે. અત્યારે કીધું કેવા લાગે આમ રાખું, પરંતુ ઓછી મજા આવી. આમ સ્માર્ટ તો હું દરેક લુકમાં સારો જ લાગુ છું, પણ આ તો
મિત્રો અટાણે હે ને ફાઇનલી પેલો આવી ગયો તો લસ્સી લેવા માટે. ફર્સ્ટ ક્લાસ ઠંડી ઠંડી લસ્સી લઈ લઉં, પછી લઈ અને ઓફિસે નીકળું, એડિટિંગ કરીને પછી મહેફિલમાં બેસું અને પછી બ્લોગ એડિટ કરી એડિટ એન્ડિંગ કરીને એડિટ કરીશું.
બદામ શેકની લારીએ લસ્સી પીવા. ફેમિલી અત્યારે ફાઇનલ નાઇટ થઈ ગઈ હતી ને હું મારા મંડળમાં આવી ગયો તો મારા મિત્ર કમલેશભાઈ કને. કમલેશભાઈ કેવું ચાલે? મજા છે ને ભાઈબંધ? કેમ બોલતો નહીં કમા યાર મિત્ર, પરમ મિત્ર.
બાબુ.
હું ફેમિલી ત્યાંથી પાછો આવી ગયો ઘરે ને સૂઈ ગયો. ઘરે આવીને બીજા દીની સવાર થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ ને અટાણે હે ને તમે ખાલી એક વ્યૂ દેખો. અહીંયા આગળ તો વરસાદે વરસાદી માહોલ છે અને ફૂલ વરસાદ પડેલો છે ને અત્યારે અમે ક્યાંક ફરવા જવાની પ્લાનિંગ છે. ફરવા જવાવાળો પ્રોગ્રામ કન્ટિન્યુ છે, એ તમને લોકોને આપણા નેક્સ્ટ વિડીયોની અંદર ધમાકેદાર જોવા મળવાનું છે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી વાળતો, કારણ કે અત્યારે નીકળવાનું છે. તો સબસ્ક્રાઈબ કરી વાળતો અને હું મળું તમને નવા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. ત્યાં સુધી bye bye, good night and take care. જય દ્વારકાધીશ.